Godhara માં બે દિવસથી વરસાદી માહોલ યથાવત રહેતા શહેરના મુખ્ય માર્ગો પર મસમોટા ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો. Godhara ના તમામ મુખ્ય માર્ગો પર કમરતોડ ખાડા તો છે જ, હવે મસમોટા ભૂવા પડવાની પણ શરૂઆત થતા લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે Godharaથી સંવાદદાતા રવિ. રવિ, Godharaમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, સાથે જ જે રોડ રસ્તા પર ખાડા પડી ગયા છે અને ત્યાં પાણી ભરાયા છે, જેના કારણે પણ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શું વિગતો મળી રહી છે?
જી, વાત કરીએ તો પંચમહાલ જિલ્લામાં સતત બે દિવસથી જે વરસાદ છે વરસી રહ્યો છે. ગઈકાલથી જે વરસાદ શરૂ થયો છે અને આજે પણ વરસાદ જે છે તે વરસી રહ્યો છે. વીતેલા ચોવીસ કલાકમાં Godhara શહેર સહિત સમગ્ર જિલ્લામાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ખાસ કરીને જો Godhara શહેરની વાત કરવામાં આવે તો Godhara શહેરમાં જે રસ્તા પરના ખાડા છે તે કમરતોડ છે. ખાડા અગાઉથી જ પડેલા હતા, તેમ છતાંય નગરપાલિકા દ્વારા જે પૂરણકામ કરવામાં આવ્યું નથી, ત્યારે હવે ભૂવા પડવાના શરૂ થયા છે, જેને લઈને પાલિકાની ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી રહી છે. Godhara શહેરના સમગ્ર જે વિસ્તારો છે ત્યાં ભૂવા પડવાની શરૂઆત થઈ ચૂકી છે. હાલ તો જે રસ્તા છે તે તેના પર મસ્ત મોટા ખાડા હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે હવે ભૂવા પડવાની શરૂઆત થઈ છે. પાલિકા તંત્રને લોકો અનેક વખત રજૂઆતો કરે છે, પરંતુ રજૂઆત પાલિકાના સત્તાધીશો દ્વારા સાંભળવા સુદ્ધાય નથી આવતી, જેને લઈને પાલિકાની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. પાલિકાના સત્તાધીશો એટલી જાડી ચામડીના છે કે ખાડા પૂરવાની તસદી સુદ્ધાય લેવામાં નથી આવતી, માત્ર ને માત્ર વાતો કરવામાં આવે છે. રસ્તા પર ખાડા હોવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફ પડી રહી છે.
જી, જે ખાડા પડ્યા છે તેના કારણે તો લોકો પરેશાન થઈ જ રહ્યા છે, પરંતુ Godharaના એવા કયા વિસ્તારો છે જ્યાં પાણી પણ ભરાઈ ગયા છે અને જે વધુ પ્રભાવિત થયા છે વરસાદના કારણે?
Godhara શહેરનો ખાડી ફળિયા વિસ્તાર હોય, બામરોલી રોડ વિસ્તારની અંતરિયાળ સોસાયટીઓ હોય, કોર્ટ સહિતનો જે વિસ્તાર છે, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો દર વરસાદ પડે એટલે જે કલેક્ટર કચેરી છે, કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં પણ પાણીનો એટલો ભરાવો થાય છે કે લોકોને આવવા જવામાં ભારે તકલીફ પડી રહી છે. શહેરના જે નીચાણવાળા વિસ્તારો તમામ જે છે તે ત્યાં વરસાદી પાણી ભરાયા છે અને આ સમસ્યા કાયમી છે. તેમ છતાંય પાલિકા માત્ર વાતો કરે છે, પરંતુ કોઈ કામગીરી નક્કર થતી નથી, જેને લઈને લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરીએ તો પાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીને લઈને અનેક દાવાઓ કરવામાં આવ્યા હતા, પરંતુ હાલ તો આ જે તમામ દાવાઓ છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે.
જી, આ Godharaની આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં કેટલો વરસાદ પડ્યો છે અને કયા જે ગામો છે જે વધુ પ્રભાવિત થયા હોય?
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગઈકાલથી જે વરસાદ ચાલુ થયો છે જેને લઈને ખેડૂતોમાં ખુશી વ્યાપી છે. વરસાદ ન હોવાના કારણે ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા હતા, વરસાદ પડે તેવી માંગ પર કરી રહ્યા હતા. જે Godhara શહેરનો જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં જે નદી નાળા છે તેમાં પણ પાણીની આવક થઈ.
જી જી આભાર માહિતી આપવા માટે. તો Godhara સહિત જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, પરંતુ Godharaમાં ભારે વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા અને ખાડા પડ્યા હતા અને ખાડા પડવાના કારણે લોકોને, જે વાહન ચાલકો છે, રાહદારીઓ છે, તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. એટલે કે પાલિકાની જે કામગીરી હોય છે વરસાદ પહેલાની અને વરસાદ વરસતો હોય છે તે દરમિયાન જે કામગીરી હોય છે રોડ રસ્તાનું સુધારકામ કરવાની, તે તમામ પોકળ સાબિત થતી અહીં Godharaમાં જોવા મળી રહી છે.